સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં જૂના મનદુખમાં 4 થી 5 લોકોએ હુમલો કરતા 5 લોકો ઘાયલ થયા હતા. પાટડીમાં 4 થી 5 આરોપીઓએ ઘર પર આવી પાઇપ, લાકડી સહિતના હથિયારોથી મહિલાઓ અને પુરુષો પર હુમલો કરતા 5 લોકો ઘાયલ થયા. હુમલામાં 5 લોકો ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા. પોલીસને ઘટનાની જાણ થતા તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી. એક ઇજાગ્રસ્તની હાલત ગંભીર જણાતા વધુ સારવાર માટે વિરમગામ હોસ્પિટલ ખસેડાયો.
બેન જયંતિભાઈ બારોટ.
શું ઘટના બની હતી?
ઘટના એવી હતી કે અમે ગણપતિની આરતી ઉતારતા હતા. એ લોકો આવીને પથ્થરમારો કર્યો, મરચું નાખ્યું આંખમાં અને મારા કાકાના છોકરાને મારતા મારતા લઈ ગયા એના ઘર સુધી છેક. તો પછી અમે પાછળ પાછળ ગયા એનો બચાવ કરવા માટે. પછી એના ઘરે જઈને લોખંડની પાઇપું અને આંખમાં અહીંયા મરચું નાખ્યું, બધા મારા ફેમિલીવાળાને મરચું નાખ્યું. હાથમાં લોખંડની પાઇપ હતી, ધરમસિંહના હાથમાં, વિક્કીના હાથમાં.
મારું નામ જયંતિભાઈ મણિભાઈ બારોટ.
શું આ ઘટના આખી શું બની હતી?
આ ઘટના સાહેબ 4-5 વર્ષ પહેલાં અમારે એક અચૂક બનાવ બની ગયો હતો એવો અમારા ઘરની અંદર, તે અમે તે બનાવ ભૂલી ગયા છે. તો એમનો નાનો ભાઈ રે, છોકરાનો નાનો ભાઈ વારંવાર મૂછના આંકડિયા મળે, ખૂંખારા ખાય વારંવાર કે એક લઈ જાય બીજી લઈ જઈશું, આવું બોલ બોલ કરે. કાલ શનિવારના દિવસે સાંજે 4-5 વાગે બનાવ બન્યો. સામે મૂછું મળતો હતો, આ ના કરતો હતો, અમારે ઝપાઝપી થઈ તો એ અમુક માણસોએ છોડાય, છૂટા પડી ગયા અમે.